શિયાળાની ઠંડીમાં ખૂબ જ હેલ્ધી અને એકદમ ટેસ્ટી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે ખજૂર ગુંદર પાક. આ ખજૂર ગુંદર પાકનો એક ટુકડો જો તમે રોજ સવારે ખાઈ લેશો તો તમે તંદુરસ્ત અને તાજા માજા થઈ જશો અને સાથે હાડકાં મજબૂત થશે, શરીરમાં નબળાઈ હશે તે દૂર થશે અને ખૂબ જ તાકાત આપશે અને એકદમ હેલ્ધી અને સાથે ખૂબ જ ટેસ્ટી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં ખજૂર ગુંદર પાક બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ખજૂર લીધો છે. ખજૂરમાંથી બધા ઠળિયા કાઢી અને એકદમ સરસ રીતે સાફ કરી અને આ રીતે સમારી લીધો છે. હવે એકદમ સ્મૂથ બનાવવા માટે ખજૂરને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને જો તમારો ખજૂર એકદમ સોફ્ટ અને સ્મૂથ હોય તો તમારે આ પ્રોસેસ નહીં કરવાની, સ્કીપ કરવાની. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને એકથી બે મિનિટ માટે ચલાવી અને આ રીતનો સ્મૂથ કરી લેશું, એટલે આપણે એને ખાંડવાની જરૂર નહીં પડે અને એકદમ સરસ રીતે સ્મૂથ થઈ જશે. હવે આપણે ખજૂર પાક બનાવવા માટે એક પેનમાં ત્રણ ટીસ્પૂન ઘી એડ કરીશું. હું અહીંયા દેશી ઘીનો યુઝ કરું છું. તો ઘીને સરસ રીતે મેલ્ટ થવા દેશું. હવે આપણે એમાં અડધો કપ જેટલો ગુંદર લેશું અને ગુંદરને આ રીતે થોડો થોડો એડ કરી એકદમ સરસ રીતે તળી લેશું. તો તમે જોશો તો આ રીતે થોડો થોડો એડ કરશો એટલે બધો ગુંદર એકદમ સરસ રીતે તળાશે અને સાથે ઘી પણ ઓછું જોશે. તો આ રીતે ચલાવતા રહી અને ગુંદરને એકદમ સરસ રીતે તળી લેવાનો. તો ગુંદર એકદમ સરસ રીતે ફૂલી જાય પછી આપણે એને આ રીતે કાઢી લેશું અને આ જ રીતે બાકીનો બધો જ ગુંદર તળીને તૈયાર કરી લેશું. તો અહીંયા મેં બધો ગુંદર તળી લીધો. હવે એ જ ઘીમાં આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાના છે. તો મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા ત્રણેય પચાસ પચાસ ગ્રામ લીધા છે. મેં અહીંયા સરખું પ્રમાણ લીધું છે, તમે ઓછું કે વધારે લઈ શકો છો. અને હવે એકદમ સરસ એકદમ ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે થવા દેવાના. તો હલકો કલર જ ચેન્જ થવા દેવાનો. આ રીતે થઈ જાય પછી એમાં બે ટેબલ સ્પૂન ખસખસ એડ કરીશું અને એને પણ આપણે એકદમ સરસ રીતે રોસ્ટ કરી લેશું. અહીંયા તમે મગજતરીના બી પણ એડ કરી શકો. તો એકદમ સરસ રીતે બધા ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે અને હલકો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા મેં બધા ડ્રાયફ્રૂટને પ્લેટમાં લઈ લીધા. હવે આપણે એ જ પેનમાં સૂકા કોપરાનું ખમણ એડ કરીશું. તો અહીંયા મેં નાળિયેરને ખમણીને લીધું છે, તમે તૈયાર શીણ આવે તે પણ લઈ શકો છો. અને આપણે એને એકથી બે મિનિટ માટે જ રોસ્ટ થવાનું છે. બસ હલકું થોડું કરકરું થઈ જાય ત્યાં સુધી જ.
તો એને ઘીમાં શેકવાની કોઈ જરૂર નથી, એમાંથી તેલ ઓટોમેટિક રિલીઝ થાય એટલે નાળિયેરને આપણે આ રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાનું. હવે નાળિયેર સરસ રીતે રોસ્ટ થઈ ગયા પછી આપણે એને એક વાસણમાં કાઢી લેશું. હવે ગુંદર પાક બનાવતી વખતે સૌથી પહેલાં આપણે જે ગુંદરને તળ્યો છે એને આ રીતે ક્રશ કરી લેશું. તો આ રીતે વાટકીની મદદથી એકદમ પ્રેસ કરતા જશું એટલે બધો ગુંદરનો પાવડર થઈ જશે અને એકદમ સ્મૂથ તૈયાર થઈ જશે. તો ગુંદરને આ રીતે ક્રશ કરી અને તૈયાર કરી લેવાનો, પછી જ આપણે એને ખજૂરને શેકવાનો છે. તો ગુંદર આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એ જ પેનમાં ત્રણ ટેબલ સ્પૂન ઘી એડ કરી દઈશું અને હવે આપણે જે ખજૂરને તૈયાર કરીને રાખ્યો છે તે બધો એડ કરી દઈશું. તો અહીંયા ઘી સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એને ખજૂરને એડ કરી દઈએ. અહીંયા જો તમને વધારે ઘીની જરૂર લાગે તો તમે પછી પણ ઘીને એડ કરી શકો. તો હવે આપણે ખજૂરને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે ચલાવતા રહી અને ખજૂરનો કલર થોડો ચેન્જ થઈ જાય અને એકદમ સરસ એવો સ્મૂથ થઈ જાય ત્યાં સુધી ચલાવતા રહી અને રોસ્ટ કરીશું. જેમ જેમ આપણે રોસ્ટ કરતા જશું એમ ખજૂર છે એનું મિક્સર એકદમ સરસ એવું સ્મૂથ થઈ જશે અને ખજૂર બધો જ મેલ્ટ થઈ જશે. તો અત્યારે આ ખજૂર થોડો હાર્ડ છે, પણ જેમ જેમ શેકાતો જશે એમ સોફ્ટ થતો જશે. તો તમે જુઓ, દસ મિનિટ મેં ખજૂરને આ રીતે શેકીને તૈયાર કરી લીધો. એકદમ સ્મૂથ આપણો ખજૂર શેકાઈને તૈયાર થઈ ગયો છે. જો ખજૂર વધારે હાર્ડ હશે તો એને શેકાતા પાંચ મિનિટ વધારે લાગશે, પણ એકદમ સ્મૂથ આપણે એને શેકીને તૈયાર કરવાનું, જેથી એમાં આપણે બધા મસાલા એડ કરીએ એ સારી રીતે મિક્સ થઈ જાય અને ખાતી વખતે બિલકુલ એ ખજૂર છે એ કાચો ન લાગે. તો તમે જુઓ, એકદમ સરસ એવું સ્મૂથ ટેક્સચર થઈ ગયું છે. તો હવે આપણે આ ખજૂર શેકાયો ને કે નહીં તે ચેક કરવા આપણે થોડા ખજૂરને એક પ્લેટમાં આ રીતે સ્પ્રેડ કરી દઈએ. પ્લેટમાં બિલકુલ ચોટશે નહીં, એનો મતલબ એવો કે આપણો ખજૂર સરસ રીતે શેકાઈ ગયો છે. તમે જુઓ, પ્લેટમાં આપણે આ રીતે કરીએ તો એકદમ સરસ રીતે નીકળી જાય છે. તો હવે આપણો આ ખજૂર એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લેશું અને આ રીતે એકવાર સ્પ્રેડ કરી દઈશું. પછી આપણે જે ડ્રાયફ્રૂટ તૈયાર કર્યા છે તે બધા એડ કરી દઈશું. તો બધા ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી આપણે જે નાળિયેર તૈયાર કર્યું છે તે પણ એડ કરીશું અને આપણે જે ગુંદર તૈયાર કર્યો છે તે પણ એડ કરી દઈશું. બધું જ ડ્રાયફ્રૂટ ને બધા મસાલા અહીંયા એકસાથે મિક્સ કરી દેવાના.
તો આ બધા મસાલા એડ કર્યા પછી આપણે ખજૂર ગુંદર પાકને એકદમ હેલ્ધી અને શરદીમાં રાહત આપે તેવો બનાવવા માટે આપણે અડધી ટીસ્પૂન સૂંઠનો પાવડર એડ કરીશું. અને હવે બધા મસાલાને એકદમ સરસ રીતે ખજૂર સાથે મિક્સ કરી લેશું. તો તમે જોશો ખજૂર ગરમ હશે એટલે મસાલા બધા જ તરત જ મિક્સ થઈ જશે. તો એકદમ સરસ રીતે મેં બધું મિક્સ કરી લીધું. હવે આપણે ખજૂરને બે રીતે બનાવીશું. તો આપણે પહેલાં એને બરફીના રૂપમાં સેટ કરીશું. તો આ રીતની એક ટ્રે કે પ્લેટ લઈ લેશું, એને ઘીથી સરસ રીતે ગ્રીસ કરી લેશું. અને હવે આપણે એક સરખી બરફી બને એના માટે આપણે આ રીતે બટર પેપરને રાખી દેશું. અને હવે આપણે એમાં મિક્સર એડ કરી દેશું. તો અહીંયા તમે કોઈપણ થાળીમાં પણ આ મિક્સરને સેટ કરી શકો છો અને તમને જેવડા પીસની થિકનેસ પસંદ હોય એ પ્રમાણે તમે સેટ કરી શકો છો. હવે એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દેશું. ખજૂર છે એ તરત જ જામમાં લાગે છે એટલે એને આપણે આ રીતે વાટકીની મદદથી સ્પ્રેડ કરી દેશું. તો એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો એકદમ સરસ રીતે તમે જુઓ, મેં સ્પ્રેડ કરી દીધું. હવે જ્યાં સુધી આ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ખજૂરમાંથી લાડુ તૈયાર કરી લઈએ. તો આપણે થોડું ઘી હાથમાં લગાવી એકદમ સરસ રીતે ગ્રીસ કરી લઈએ. આ મિક્સર થોડું હલકું ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની, એટલે ઝડપથી એમાંથી એકદમ સ્મૂથ લાડુ વળીને તૈયાર થશે. તમે જુઓ, આ રીતે આપણે બધા જ લાડુ વાળી અને તૈયાર કરી લેશું. નાના બાળકોને લાડુ પસંદ હોય તો એ રીતે બનાવી શકાય અને તમને બરફીના રૂપમાં બનાવવા હોય તો એ પણ બનાવી શકાય. તો અહીંયા આપણે બંને તૈયાર કર્યા છે. અને હવે ત્રીસ મિનિટ પછી તમે જુઓ, આપણું બરફીનું મિક્સર પણ એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો આપણે એને ડિમોલ્ડ કરી અને આપણે એના પીસીસ પાડી લેશું. તો અહીંયા સ્ક્વેર શેપમાં આપણે મીડિયમ પીસ તૈયાર કરીશું. તો તમે જુઓ કેટલું એકદમ સરસ રીતે સેટ થયું છે. તો મેં બધા પીસીસ પાડી અને તૈયાર કરી લીધા. તો એકદમ પરફેક્ટ ખજૂર ગુંદર પાક બંને રીતે બનાવી તૈયાર કરી લીધો. તો આ રીતે તમે પણ આ શરદીમાં અને શિયાળામાં આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો તમને આ ખજૂર ગુંદર પાકની રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. તમને આ રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.